જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે અંબાજી. તો પહેલાં આવી ગયા છો આપણે માતાજીના મંદિરે, તો દર્શન બીજા કરી અને અહીંથી આપણે જઈશું ભાભર, ભાભરથી અને પાલનપુર ને પાલનપુરથી આપણે ચાલી અને અંબાજી જવાનું છે. તો પહેલાં આપણે દર્શન કરીએ જે આપણે કુળદેવી છે ત્યાં. આ છે મૂળજીભાઈ, આ છે મોમાઈ માતા, આ છે ખેતરપાળ દાદા ને આ છે ગણપતિ દાદા. જય. તો આપણે દર્શન કમ્પ્લીટ રીતે કરી દીધા છે. તો હવે આપણે અહીંથી જઈશું ભાભર. તો મિત્રો જો આ છે આપણા લાલભા અને આ છે મૂળજીભાઈ અને એમની સાઈડમાં છે દેવણભાઈ. તો આપણે અહીંથી ભાભર જવાનું છે, ભાભરથી પાલનપુરથી અને અંબાજી ચાલતા જવાનું છે. તો એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે હવે ઇકોમાં બેસી ગયા છે, નીકળી ગયા ભાભર. આ છે મારા લાલભાઈ, મૂળજીભાઈ, આ છે હિતેશભાઈ, આ છે આપણે એટા પાટિયું. તો હવે આપણે ફાઇનલી ભાભર પહોંચી ગયા છે. તો તમારા લાલભાઈ છે તે ભાડું બધાનું આપવા જાય રહ્યા છે. ને આજે ભાભર છે તે અડધું બંધ છે, કેમ કે આજે જીરણી અગિયારસ છે તો ભાભર બંધ છે. તો જો આ છે આપણે સામે વાવ ભાભર રોડ, આ સાઈડ આ છે સામે છે સુઈગામવાળો રોડ, આ છે આપણે ચક્ર. તો બધા કે હવે નાસ્તો કરવો છે, તો બધા પહોંચી ગયા છે પકોડીની લારીએ નાસ્તો કરવા. જો અમારા લાલભાઈ બધા ઊભા છે અને આ છે ભરતભાઈ જે પકોડી મસ્ત રીતે બનાવે છે. તો નાસ્તો આપણે કરી અને જઈએ છે બસ સ્ટેન્ડ તરફ, બરાબર. તો આ છે આપણું ભાભર બસ સ્ટેશન. તો અહીંયા 12 વાગ્યાનો બસ છે પાલનપુર એક્સપ્રેસ. તો આપણે હવે તો ફાઇનલી આપણી જો બસ આવી ગઈ હતી ને આપણે બેસી ગયા બસમાં. તો હવે આપણે અહીંથી દિયોદર અને આપણે ડીસા બસ સ્ટેશન કરી અને સીધા પાલનપુર. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આપણે મળીએ હવે ડીસા પાલનપુર. તો મિત્રો આ છે આપણી 1200 બનાસ નદી. તો જુઓ તમે નદીનો નજારો, હાલ તો બંધ છે. તો જો આપણે ડીસા પહોંચવાયા છે. આ છે આપણી 1200 બનાસ નદી. જુઓ તમે, હાલ તો કોરી છે. તો આપણે બસ જાય. તો ફાઇનલ આપણે જો ડીસા પહોંચી ગયા છે ને આ છે ડીસાનું બસ સ્ટેશન.
તમે જોઈ શકો છો. જો અહીંયા પણ ટ્રાફિક બહુ બધું છે, કારણ કે અત્યારે અંબાજી યાત્રાળુઓ બહુ બધા છે. એટલે જો આપણે બસ રવાના હવે થઈ ગઈ છે, બરોબર છે. આપણે લાલભાઈ સાઈડનો ટ્રાફિક પણ બહુ છે. તો હવે ફાઇનલ આપણે નીકળી ગયા ડીસા બારે. આ છે કેમ્પ બાંધેલા બધા, આ બહુ ફૂલ આપે છે કેમ્પવાળા. તો ફાઇનલી હવે આપણે જો લાલબાગ ઉતરી ગયા, ફાઇનલી આવી ગયા છે આપણે પાલનપુર ડેપોમાં. તો જો આ પાછળ આપણી પાછળ છે પાલનપુર ડેપો. જો તમે જો આ બહારનો નજારો છે પાલનપુર ડેપોનો. જો બહુ મોટો પાલનપુર ડેપો છે. તો હવે ત્યાંથી આપણે ચાલતા થઈ ગયા છીએ, હું અને લાલભા, અને જે અમારી ટીમ છે તે બીજા લોકો આગળ છે બધા, તો એ આગળ નીકળી ગયા છે અને અમે પાછળ ધીમે ધીમે જઈએ છીએ. તો આ છે અંબાજી માતાજીનો કેમ્પ, જુઓ તમે. તો મિત્રો આપણે 4 વાગ્યે પાલનપુરથી નીકળ્યા હતા અને 8-9 કિલોમીટર જેવું કાપી નાખ્યું છે. તો વસ્તી પણ બહુ છે, તમે જોઈ શકો છો પાછળ પણ ને આગળ પણ બહુ વસ્તી જાય છે. તો ટ્રાફિક બહુ વધારે છે, કારણ કે હજી જલોત્રા બાકી છે, તો પણ આ ટ્રાફિક છે તે બહુ છે ને આગળ પણ બહુ ટ્રાફિક હશે. હજી અત્યારે ટ્રાફિક છે એના અંદાજ પ્રમાણે. તો અત્યારે તો બધા છે તે મૂડમાં છે અને હવે આગળ આગળ શું થાય છે તે વ્લોગમાં જોતા રહેતો.
તો મિત્રો, આપણે હવે જો જલોત્રાથી આગળ થઈ ગયા છીએ અને તમે જો ટ્રાફિક જોઈ શકો છો કે કેટલી છે, પબ્લિકની પણ છે અને આ બાજુ ગાડીઓની પણ ટ્રાફિક છે અને પાછળ પણ એટલી બધી ટ્રાફિક છે સાધન માટે અને પબ્લિક પણ ફૂલ છે. તો તમે જોઈ શકો છો, જો લાઈન બહુ છે અને અહીંયા જે પોલીસ છે એની પણ સેવા બહુ છે, કારણ કે કોઈ વસ્તી છે તે કોઈ ચોરી બીજી ના થાય, કારણ કે ટ્રાફિક જ બહુ બધું છે. તો જુઓ, તો આપણે હવે અહીંથી અને 3-4 કિલોમીટર આગળ કેમ્પ છે, ત્યાં પહોંચી અને આરામ કરીશું અને પછી છે તે આપણે સવારમાં ત્યાંથી નીકળીશું, બરોબર છે. તો જુઓ તમે, ટ્રાફિક બહુ છે ત્યાં સુધી. તો જો આ કેમ્પ છે આપણે જે જલોત્રા ચોકડી છે ત્યાં આપણા ચલાણાવાળાનો પણ કેમ્પ છે ને આપણે ત્યાંથી નીકળી ગયા છે. તો આગળ આવા કેમ્પે જઈ અને રોકાશું. પાછળ પાછળ કરી પાછળ થઈ.
ઓય ઓય કલાકાર કાલ લઈને આવ્યા હતા.
તો મિત્રો, આપણે આવી ગયા છે કેમ્પમાં. તો જો આ છે અહીંયા બધા કલાકારોનો કેમ્પ છે. તો જો તમે અહીંયા પ્રોગ્રામ ચાલુ છે, કલાકાર પણ આવી ગયા છે.
અત્યારે.
છે લાઈન કરાવો. અંદર અંદર કાઉન્ટર ચાલુ છે, ત્રણ કાઉન્ટર છે. લાઈન બહુ મોટી ના કરશો. આવો માના ભક્તો આવો. ઉત્તર ગુજરાતની ફેમસ ખીચડી કઢીનો પ્રસાદ ચાલુ છે. જય અંબે ટોટલા લેવામાં જય અંબે યુથ મિત્ર મંડળ જુનાગઢ ગરબડા મંડળ જુનાગઢ ગરબડા હાર્દિક સ્વાગત કરે છે. અમારા મિત્ર એવા આરીફભાઈ જુનાગઢથી પધાર્યા છે. એમનું પણ જય અંબે યુથ મિત્ર મંડળ જુનાગઢ ગરબડા હાર્દિક સ્વાગત કરે છે. રામ ભરોસે 500 રૂપિયા આવે છે. રામ ભરોસે 500 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય અંબે, જય અંબે. માના ભક્તોને નમ્ર વિનંતી કે કોઈને પ્રસાદનો બગાડ કરવો નહીં. અંબાનો પ્રસાદ છે, પ્રસાદનો બગાડ કરતા નહીં.